હંમેશા સત્યને સાથ આપો. ગુજરાતના એક પ્રાપ્ત સ્કૂલની હતી. ત્યાં એક દિવસ અચાનક એક નિર્ણય સભામાં આવ્યો. જે પણ વિદ્યાર્થી ત્યાં ભણી રહ્યા છે તેઓ પુસ્તકો પણ તે જ સ્કૂલમાંથી ખરીદી, બહાર દુકાનોમાંથી કોઈ પુસ્તક ખરીદવું નહીં. તેને પાછળ કારણ હું કરવાનું સ્કૂલ અને ટીચરની આર્થિક લાભ થઈ શકે. આજ વિદ્યાર્થીઓએ નિર્ણયનો સ્વીકાર કર્યો. બધા જ સ્કૂલમાં પુસ્તકો ખરીદવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ એક વિદ્યાર્થી એવો હતો જેણે સ્કૂલના આ નિર્ણયનો વિરોધ કર્યો. પુસ્તક ખરીદવા ના પાડી દીધી અને અનેક પ્રકારની વાતો સંભળાવવા લાવી, ધમકાવવામાં પણ આવ્યા, પરંતુ સહજ રીતે માન્યો નહીં. સ્કૂલ મેનેજમેન્ટ પોતાના નિર્ણય પર અકળ રહ્યું અને વિદ્યાર્થી પોતાના વિરોધ પર અકળ રહ્યું. વાત વધારે આગળ વધી. વિદ્યાર્થીએ સ્કૂલમાં આંદોલન કર્યું. ધીમે ધીમે તેમાં અન્ય વિદ્યાર્થીઓ, માતા પિતાઓ પણ જોડાવા લાગ્યા. આંદોલન તો સ્તરે પહોંચ્યું ગયું અને સ્કૂલને મેનેજર પોતાના નિર્ણય પર બદલાવો પડ્યો. સ્કૂલ મેનેજમેન્ટ અને ટીચર વિરુદ્ધ આંદોલન થયું. હમણાં થયા તેની સાબિતી પણ આપવામાં આવી. તે વિદ્યાર્થીનું નામ હતું શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જે ભવિષ્યમાં સરદાર પટેલ બન્યા. સરદાર સ્વભાવમાં આ વાત બળવા પણ જ રહી કે જ્યાં કશું ખોટું થતું હોય ત્યાં તેના વિરોધમાં ઊભા જ રહેતા. તેમણે કહ્યું કે શિક્ષક આપણા ગુરુ છે, માન્ય છે, પરંતુ પુસ્તકો સ્કૂલની વેચાણનો જ નિર્ણય હતો, તેની પાછળ લાલચ હતી. જેના આપણા સામાન્ય અને ગુરુજનો પણ ખોટું કરી રહ્યા હોય તેમના વિરોધ કરવામાં કોઈ મુશ્કેલી આવી નહીં જાય. જો પુસ્તક આ પ્રકારનું સ્કૂલમાંથી વેચવામાં આવે તો જ એ શિક્ષણ વિદ્યાર્થીઓ સુધી પહોંચે, જે જોઈએ તે પહોંચી શકતું નથી.
બોધપાઠ છે. બાળકોમાં શરૂઆતથી જ એવા સંસ્કાર હોવા જોઈએ કે તેઓ ખોટી વાતોનો વિરોધ કરી શકે. સભ્યતાનું મહત્ત્વ ત્યારે જ થઈ શકે જો આપણા વડીલો પણ કશું ખોટું કરી રહ્યા હોય તો તેમનો પણ વિરોધ કરવો જોઈએ. ઓમ શાંતિ.